મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે એક હજાર જેટલી બહેનોને ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. મંગલ નવકાર મહેક ફાઉન્ડેશન ટ્રસ્ટ અને શ્રી ગોપાલ સંસ્કાર મહેક ટ્રસ્ટના સંયુક્ત ઉપક્રમે તેમજ મંગલ નવકાર બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડના વાર્ષિક મહોત્સવ બે હજાર પચીસ અંતર્ગત અમદાવાદના સેટેલાઇટ સ્થિત મહાવીર ગોપાલ મહેક સેવા સંકુલ ખાતે આર્થિક રીતે વંચિત એક હજાર બહેનોને વિનામૂલ્યે ગરમ ધાબળાનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ માત્ર ધાબળો નથી, આ છે સંવેદનાની ગરમાહટ, આ છે સુરક્ષા, સન્માન અને સહાનુભૂતિનો અહેસાસ. આ સેવા કાર્યમાં મુખ્ય મહેમાન તરીકે ગાંધીનગરના મેયર શ્રીમતી મીરાબેન પટેલ, ભૂદરદાસ સેવાનિધિ ચેરિટેબલ ટ્રસ્ટના ટ્રસ્ટી શ્રી શૈલેષભાઈ પટેલ, મુંબઈ વાલકેશ્વર સ્થિત જૈન પ્રેમ ભક્તિ ગ્રુપના શ્રીમતી જ્યોતિબેન શાહ અને શ્રી જગદીશભાઈ શાહ ઉપસ્થિત રહ્યા હતા. તે ઉપરાંત ધર્મ જાગૃતિ કેન્દ્રના પ્રમુખ શ્રી પ્રમોદભાઈ શાહ, શ્રી દિનેશભાઈ શાહ ખાસ ઉપસ્થિત રહ્યા હતા. તો મંગલ નવકાર બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડ તરફથી વીરુભાઈ અલગોતર અને મુકેશભાઈ ચૌધરીની ગૌરવપૂર્ણ હાજરી રહી હતી. મંગલ નવકાર બચત અને ધિરાણ સહકારી મંડળી લિમિટેડ આર્થિક રીતે વંચિત વર્ગ માટે સેવા કરતી એક અગ્રણી સંસ્થા છે.
દ્વારા આયોજિત આજે કાર્યક્રમમાં ઉપસ્થિત મંચસ્થ મહાનુભાવ તથા આટલી મોટી સંખ્યામાં ઉપસ્થિત નારી શક્તિ, એ નારી મારી સામે છે જે નારી ઘર પણ ચલાવે છે, દેશ પણ ચલાવે છે, શહેર પણ ચલાવે છે અને ગુજરાત રાજ્ય પણ ચલાવે છે. આ ફાઉન્ડેશન તમને અત્યારે જ્યારે આટલું સહાયરૂપ થાય છે ત્યારે હું આ ફાઉન્ડેશનનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું અને અભિનંદન પણ આપું છું કે આ ફાઉન્ડેશન દ્વારા આટલી બધી સંખ્યામાં જ્યારે મહિલાઓ ઉપસ્થિત છે, એ મહિલાઓને આયોજિત આટલા મોટા કાર્યક્રમો થકી તમને પગભર રહેતા મદદ થાય છે, એ બદલ એ ભાઈને પણ અભિનંદન આપું.